અને તમારી જે આવનારી પિક્ચર છે ઓપરેશન સિંદૂર, તો એના વિશે?
ઓપરેશન સિંદૂર એટલે આપણે આમ જોવા જાય તો સાહેબને એક યશ કલકી સમાન છે સાહેબનું કામ. એમાં અત્યાર લગીમાં કોઈ ન કરી શક્યા એ કામ સાહેબે પાકિસ્તાનની અંદર જઈને કરી દેખાડ્યું.
તો ભાઈ, ગુજરાતમાં ગામડાઓમાં સૌથી મોટી જો શોભાયાત્રા નીકળતી હોય ને તો એ સથરા ગામની અંદર છે. અને અહીંયા એક એવી જગ્યા છે જ્યાં એમ કહેવાય કે ગુજરાતના નામી અનામી કલાકારો અને હુબહુ મોટા મોટા કલાકારો જે છે ને એની હુબહુ દેખાતા એવા મોટા મોટા અમિતાભ બચ્ચન છે. આપણી સાથે અત્યારે હાલ જે મોદી સાહેબ છે, જે મોદી કાકાના નામેથી પ્રખ્યાત છે. તો સાહેબ, તમારા પેલું નામ આપી દેજો.
મારું નામ અનિલભાઈ ઠક્કર છે. મારું પ્રોપર ગામ જુનાગઢ અને ઘણા સમયથી આણંદમાં સ્થિર છું અને ત્યાંથી જ વાયરલ થયો છું.
અને તમે અહીંયા આવ્યા તો અહીંની જે શોભાયાત્રા છે એમાં તમારું શું આમ એક્સપિરિયન્સ રહેશે?
મને યોગેશભાઈ દવેએ ત્રણ વર્ષથી આમંત્રણ આપતા હતા, પણ હું અમુક કારણોસર નહોતો આવી શક્યો. આ વખતે આવ્યો છું અને ઉત્સાહ જે અહીંનો ગામનો છે, અહીંની પબ્લિકનો જે એકબીજા પ્રત્યેનો પરસ્પર ભાવ છે, એ જોઈને એમ થાય કે નહીં, ખરેખર આ શોભાયાત્રા ખરેખર એકદમ સફળ થવાની છે. અને હું અત્યારે એમાં જ હવે જોઈન્ટ થઈશ, પણ શોભાયાત્રા સારી જશે, સો ટકા વ્યવસ્થિત હશે અને અહીંની પબ્લિકને જોતા આનંદ આવે અને મજા આવે એવું છે વાતાવરણ.
અને તમારો જે લુક છે એમાં કોઈ ચેન્જીસ કર્યો છે કે પછી કુદરતની દેન?
ચેન્જીસમાં ખાલી હું પ્લાસ્ટિક ફ્રેમના ચશ્મા પહેરતો હતો, એની જગ્યાએ મેં સાહેબ જેવા ફ્રેમના ચશ્મા પહેર્યા. ગોલ્ડન પ્લેટેડ ઘડિયાળ પહેરતો હતો, એની જગ્યાએ સાહેબની જે મુંદી આ પટ્ટાની ઘડિયાળ પહેરવાનું ચાલુ કર્યું. એવો એક બે મામૂલી જે ઉપર ઉપરના ફેરફાર, કપડાં છે બસ, બાકી આમ ફેસમાં કાંઈ નહીં.
અને તમારો જે અવાજ છે એમાં કઈ તમે કઈ મિમિક્રી કરતા?
ના, અવાજ તો અમારો કાઠિયાવાડીનો ઓરિજિનલ ભારી જ હોય. સાહેબનો ગુજરાતી અવાજ ભારી છે, મારો કાઠિયાવાડી અવાજ એટલે ભારી જ હોય. ભારી અવાજમાં થોડુંક ભળે એટલે ઓટોમેટિક લેકો સરસ નીકળી આવે.
અને તમારી જે આવનારી પિક્ચર છે ઓપરેશન સિંદૂર, તો એના વિશે તમે બે શબ્દ કહેશો?
ઓપરેશન સિંદૂર એટલે આપણે આમ જોવા જાય તો સાહેબને એક યશ કલકી સમાન છે સાહેબનું કામ. એમાં અત્યાર લગીમાં કોઈ ન કરી શક્યા એ કામ સાહેબે પાકિસ્તાનની અંદર જઈને કરી દેખાડ્યું. આની ઉપર મૂવી બનવાનું અને સાહેબને લક્ષીને બનવાનું એટલે સરસ ને વ્યવસ્થિત જ બનવાનું.
તો ખૂબ જ સરસ મજાની માહિતી આપી, તો ખૂબ ખૂબ આભાર તમારો સાહેબ.
તો ગાઈઝ, હવે કહેવાય છે ને કે ઇંતજાર કી ઘડિયા ખતમ હુઈ. બસ હવે જે કૃષ્ણ ભગવાન છે એને રથમાં બેસાડવાના છે અને પછી આખા ગામની અંદર જે શોભાયાત્રા છે એ નીકળવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાના જે બહેનો દ્વારા એક મોટા ત્રાસની અંદર ફૂલડા મૂકેલા છે અને એની ઉપર શ્રી કૃષ્ણ ભગવાન છે એને બેસાડેલા છે. અને હવે જે છે ને એ ધીરે ધીરે કૃષ્ણ ભગવાનને જેમ કહેવાય કે રથમાં બેસાડવાના છે અને વાજતે ગાજતે ભાઈ આખા ગામની અંદર છે ને શોભાયાત્રા કાઢવાની છે. બાકી તમે જોઈ શકો છો.
નમસ્તે મિત્રો, આજે હું છું ભાવનગરના સથરા ગામની અંદર કૃષ્ણ જન્માષ્ટમી ઉજવવા માટે થઈને આવેલો છું. આ આપણા વડીલ શ્રી યોગેશભાઈ દવે, જે ઓગણીસો ને પંચાણુંથી રથયાત્રાનું આયોજન કરે છે, કૃષ્ણ ભગવાનની જન્મોત્સવ બહુ મોટે પાયે ઉજવે છે. છેલ્લા ત્રણ વર્ષથી એમનો આગ્રહ હતો, પણ હું અમુક ટેકનિકલ કારણોસર નહોતો આવી શક્યો. આ વખતે આવ્યો છું. બાકીનું આપણે યોગેશભાઈ હસ્તે જાણીએ.
જય દ્વારકાધીશ, રાધે રાધે. હમણાં અનિલભાઈએ વાત કરી કે ઓગણીસો ને પંચાણુંથી આ અમારી શોભાયાત્રાનું અમે પ્રારંભ કરેલો. બહુ ઓછી જનસંખ્યાની અંદર અમે આ યાત્રા પ્રારંભ પ્રારંભ કરેલો અને ધીમે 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 આ અમારું ત્રીસમું વર્ષ જન્માષ્ટમીનું અમે ઉજવવા જઈ રહ્યા છીએ. આજે જો અમે એમ કહીએ કે ગુજરાતની અંદર ગ્રામ્ય લેવલે પ્રથમ નંબર જો અમને મળ્યો હોય તો બધા જ્ઞાતિ, બધો સમાજ, બધા વર્ણના લોકોનો પ્રેમભાવ, બધાની એકતાના હિસાબે આજે અમે આ લેવલ સુધી પહોંચી શક્યા છીએ. આજે હરેક આજુબાજુના ગામથી લઈને અમારા ગામની અંદરના હરેક યુવાનો, વડીલો અને બાળકો બધાનો ખૂબ સારો એવો સહકાર અમને આ યાત્રાની અંદર મળી રહેશે. અને એથી વિશેષ તમારા બધા મીડિયાવાળાનો પણ સપોર્ટ અમને ખૂબ સારો એવો મળે છે, જેથી કરીને અમારી યાત્રા દેશ વિદેશની અંદર પ્રખ્યાત થઈ રહી છે. તો જે આ યુટ્યુબના માધ્યમથી અમને જોઈ રહ્યા છે કે અમને સાંભળી રહ્યા છે એ તમામ મિત્રોને, અમારા વડીલોને, મારી માતાઓને મારી પ્રાર્થના છે કરબદ્ધ કે આવો સથરા ગામની અંદર ક્યારેક અમારા ગામની યાત્રા માણો, ખરેખર તમારા બાળ બચ્ચા સાથે આવો, ખૂબ મજા આવશે. અને આપણને જિંદગીની અંદર એક આ લાવો લેવા જેખો છે, તો આપ સર્વે લાવો લ્યો એવી આપ સૌને મારી પ્રાર્થના છે. જય દ્વારકાધીશ, રાધે રાધે.